જૂનાગઢના માળીયા હાટીના ખાતે તાલુકા કક્ષાનો મારી માટી મારો દેશ કાર્યક્રમ યોજાયો. માળીયા હાટીના આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આયોજિત મારી માટી મારો દેશ કાર્યક્રમની આન, બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે મારી માટી મારો દેશ અભિયાન, પંચ પ્રાણ પ્રતિજ્ઞા, વસુધા વંદના, વીરો કા વંદન અને રાષ્ટ્રગાન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
આજ રોજ સરકારશ્રીના મેરી માટી મેરા દેશ કાર્યક્રમ અંતર્ગત માટીને નમન અને વીરોને વંદન કરવા માટેનું જે દેશવ્યાપી અભિયાન સમગ્ર ભારત દેશમાં છેલ્લા બેથી ત્રણ માસ જેટલા સમયથી ચાલી રહેલ છે, તેના ભાગરૂપે માળીયા હાટીના તાલુકાના તમામ ગામોની માટી તાલુકા કક્ષાએ એક કળશમાં એકત્ર કરી સરકારશ્રીના આગામી કાર્યક્રમ અનુસાર જિલ્લા તથા રાજ્ય કક્ષાએ મોકલવાનો થશે. જે માટે આજરોજ માળીયા હાટીના તાલુકા કક્ષાએ યોજાયેલ કાર્યક્રમમાં માનનીય સાંસદશ્રી, માનનીય ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેનશ્રી, પૂર્વ પ્રમુખશ્રી તથા તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ, સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ તથા જન સામાન્યની ઉપસ્થિતિમાં માટી અર્પણ કરવાની સાથે પંચપ્રાણ પ્રતિજ્ઞા તથા અંગદાન પ્રતિજ્ઞા સાથે કાર્યક્રમ સુંદર રીતે સંપન્ન થયેલ છે. આ પ્રસંગે માનનીય સાંસદશ્રી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન પણ કરવામાં આવેલ હતું.